શ્રીકૃષ્ણ ભગવાનના મુગટમાં મોરનું પીંછું કેમ હોય છે તે વાત ઇતિહાસને ધ્યાને રાખીને સમજીએ તો પ્રભુ શ્રી રામ વનમાં જાય છે ત્યારે સીતાજીને પાણીની તરસ લાગે છે. પાણી ક્યાંય મળતું નથી. એવામાં એક મોર આવીને પ્રભુને કહે છે કે થોડે દૂર એક પાણીનું સરોવર છે, હું ઉડું ને તમે મારી પાછળ પાછળ આવો. મોર ઉડતો જાય છે અને તેના અંગમાંથી એક એક પીંછું ફેંકતો જાય છે. રામ પીંછાની પાછળ દોડતા જાય છે ને પછી એક વિશાળ સરોવર આવે છે અને રામ સીતાજીને પાણી પાય છે અને તેમની તરસ છુપાવે છે. આ બાજુ મોરના એક એક કરીને બધા પીંછા ખરી જવાથી મોર મૃત્યુ પામે છે. રામ તેને ગોદમાં લઈને કહે છે કે આ તારું ઋણ કૃષ્ણ અવતારમાં હું પૂરું કરીશ. કૃષ્ણ અવતારમાં ભગવાને સળ સાથે મોર મુકુટ ધરીને મોરનું ઋણ ચૂકવ્યું. જગતનો પાલનહાર જો ઋણ ચૂકવતો હોય તો આપણે કેમ નહીં? મુશ્કેલીના સમયમાં જો આપણને કોઈએ મદદ કરે તો એનો અહેસાન ક્યારેય જિંદગીભર ભૂલાય નહીં. એ અહેસાન ક્યારેય જિંદગીભર ભૂલવો ન જોઈએ.